યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ફાગણ મહિનાના શુક્લ પક્ષ એટલે કે સુદ પક્ષમાં આવતી આમલકી એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે શ્રી કૃષ્ણ, મને ફાગણ મહિનાના શુક્લ પક્ષની સુદ એકાદશીનું નામ અને મહાત્મય જણાવવાની કૃપા કરો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મહાભાગ ધર્મનંદન, ફાગણ મહિનાના શુક્લ પક્ષ એટલે કે સુદ એકાદશીનું નામ આમલકી છે. આનું પવિત્ર વ્રત વિષ્ણુલોકની પ્રાપ્તિ કરાવનારું છે. રાજા માંધાતાએ પણ વશિષ્ઠજીને આવો જ પ્રશ્ન પૂછ્યો હતો, જેના જવાબમાં શ્રી વશિષ્ઠજીએ કહ્યું હતું, મહાભાગ, ભગવાન વિષ્ણુના થૂંકવાથી એમના મુખેથી ચંદ્રમા જેવા કાંતિવાળું એક બિંદુ પ્રગટ થઈને પૃથ્વી ઉપર પડ્યું. એનાથી જ આમલક એટલે કે આમળાનું મહાન વૃક્ષ ઉત્પન્ન થયું કે જે બધા જ વૃક્ષોનું આદિ કહેવાય છે. એ જ વખતે પ્રજાને સૃષ્ટિ રચવા માટે ભગવાને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા અને બ્રહ્માએ દેવ, દાનવ, ગંધર્વ, યક્ષ, રાક્ષસ, નાગ અને નિર્મળ અંતઃકરણવાળા મહર્ષિઓનો જન્મ આપ્યો. એ દેવતાઓ અને ઋષિઓ જ્યાં આમળાનું વૃક્ષ હતું ત્યાં ગયા. મહાભાગ, આમળાના વૃક્ષને જોઈને દેવતાઓને ખૂબ જ આશ્ચર્ય થયું, કારણ કે આ વૃક્ષ વિશે તેઓ જાણતા નહોતા.
દેવતાઓને વિસ્મિત થયેલા જોઈને આકાશવાણી થઈ, મહર્ષિઓ, આ સર્વશ્રેષ્ઠ આમળાનું વૃક્ષ છે જે વિષ્ણુને પ્રિય છે. એનું સ્મરણ માત્રથી ગૌદાનનું ફળ મળે છે. સ્પર્શ કરવાથી એના કરતું બમણું અને ફળ ખાવાથી ત્રણ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. બધા પાપોને હરનારું એ વૈષ્ણવ વૃક્ષ છે. એના મૂળમાં વિષ્ણુ, એની ઉપર બ્રહ્મા, ખંભામાં પરમેશ્વર ભગવાન રુદ્ર, શાખાઓમાં મુનિઓ, ડાળીઓમાં દેવતા, પાનમાં વસુ, ફૂલોમાં મરુદગણ અને ફળોમાં સમસ્ત પ્રજાપતિઓ વાસ કરે છે. આમળાનું વૃક્ષ સર્વદેવમય છે. આથી વિષ્ણુ ભક્ત પુરુષો માટે એ પરમ પૂજ્ય છે. આથી હંમેશા પ્રયત્નપૂર્વક આમળાનું સેવન કરવું જોઈએ. ઋષિઓ કહે છે, આપ કોણ છો? દેવતા છો કે અન્ય કોઈ? અમને સત્ય જણાવો. ત્યારે પુનઃ આકાશવાણી થઈ, જે સંપૂર્ણ ભૂતોના કર્તા અને સમસ્ત ભુવનોના સૃષ્ટા છે, જેમને વિદ્વાન પુરુષો પણ મુશ્કેલીથી જોઈ શકે છે, એ જ સનાતન વિષ્ણુ હું છું. દેવાધિદેવ ભગવાન વિષ્ણુનું આ કથન સાંભળીને ઋષિઓ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. આથી ભગવાન શ્રી હરિ સંતુષ્ટ થયા અને બોલ્યા, મહર્ષિઓ, તમને કયું અભીષ્ટ વરદાન આપું? ઋષિઓ કહે છે, ભગવન, જો આપ સંતુષ્ટ થયા હો તો અમારા હિત માટે કોઈ એવું વ્રત બતાવો કે જે સ્વર્ગ અને મોક્ષરૂપી ફળ પ્રદાન કરનારું હોય. શ્રી વિષ્ણુજી કહે છે, મહર્ષિઓ, ફાગણ મહિનાના શુક્લ પક્ષ એટલે કે સુદમાં જો પુષ્પ નક્ષત્રવાળી એકાદશી હોય તો એ મહાપુણ્ય આપનારી અને મોટા મોટા પાતકોને નાશ કરનારી હોય છે. આ એકાદશીએ આમળાના વૃક્ષ પાસે રાત્રિએ જાગરણ કરવું જોઈએ. એનાથી મનુષ્ય બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને સહસ્ત્ર ગૌદાનનું ફળ પ્રાપ્ત કરે છે. વિપ્રગણ, વ્રતોમાં આ ઉત્તમ વ્રત છે કે જે મેં તમને જણાવ્યું છે. ઋષિઓ કહે છે, ભગવન, આ વ્રતની વિધિ જણાવો. એના દેવતા ક્યાં અને મંત્ર કયો, એમનું પૂજન કેવી રીતે કરવું, એ સમયે સ્નાન અને દાન કેવી રીતે કરવા? ભગવાન વિષ્ણુએ કહ્યું, દ્વિજવરો, આ એકાદશીના પ્રાતઃકાળે દાંતણ કર્યા પછી સંકલ્પ કરવો કે હે પુંડરીકાક્ષ, હે અશુચ્ય, હું એકાદશીએ નિરાહાર રહી બીજા દિવસે ભોજન કરીશ. આપ મને શરણમાં રાખો. આવો નિયમ લીધા પછી પતિત, ચોર, પાખંડી, દુરાચારી, ગુરુપત્નીગામી અને મર્યાદા ભંગ કરનાર મનુષ્યો સાથે વાતચીત ન કરવી. મનને વશમાં રાખી નદીમાં, વાવમાં, કૂવા પર કે ઘરમાં જ સ્નાન કરવું. સ્નાન પહેલાં શરીર પર માટી લગાવવી અને ભગવાનને પ્રાર્થના કરવી, હે વસુંધરા, તમારા ઉપર અશ્વ અને રથ ચાલતો રહે છે અને વામન અવતાર વખતે ભગવાન વિષ્ણુએ પણ તમને એમના પગ વડે માપ્યા હતા. મૃતિકે, મેં કરોડો જન્મોમાં જે પાપ કર્યા છે, મારા એ બધા પાપને હરી લો. ત્યાર પછી સ્નાન કરતી વખતે જળની અધિષ્ઠાત્રા દેવી માતા, તમે સમગ્ર ભૂતો માટે જીવન છો. એ જ જીવન જે સ્વેદજ અને ઉદ્ભિજ જાતિના જીવોનો પણ રક્ષક છે.
તમે રસોના સ્વામી છો, તમને નમસ્કાર છે. આજે હું સમગ્ર તીર્થો, કુંડો, ઝરણાઓ, નદીઓ અને દેવ સંબંધિત સરોવરોમાં સ્નાન કરી ચૂક્યો. મારા આ ઉત્તમ સ્નાન બધા સ્નાનોનું ફળ પ્રદાન કરનારું બને. વિદ્વાન પુરુષે પરશુરામજીની સોનાની મૂર્તિ બનાવડાવવી. મૂર્તિ યથાશક્તિ ધન પ્રમાણે એક કે અડધા ગ્રામ સોનાની બનાવડાવવી જોઈએ. સ્નાન કર્યા પછી ઘરે આવીને પૂજા અને હવન કરવો. ત્યારબાદ બધી સામગ્રી લઈ આમળાના વૃક્ષ પાસે જવું. ત્યાં વૃક્ષની ચારે બાજુ જમીન પર જાડું વાળીને લીપણ કરીને જમીનને શુદ્ધ કરવી. શુદ્ધ કરેલી ભૂમિ પર મંત્રપાઠ કરીને જળથી ભરેલા નવા કળશની સ્થાપના કરવી. કળશમાં પંચરત્ન, દિવ્ય ગંધ વગેરે પ્રસારિત કરવા. શ્વેત ચંદનથી કળશ પર લેપન કરવું. કળશ પર ફૂલોનો હાર ચડાવવો. સર્વ પ્રકારના ધૂપની સુગંધ ફેલાવવી. દીવા પ્રગટાવવા. તાત્પર્ય એ છે કે ચારેય તરફ સુંદર અને મનોહર વાતાવરણ તૈયાર કરવું. પૂજા માટે નવી છત્રી, પગરખાં અને વસ્ત્ર પણ મંગાવી રાખવા. કળશ પર એક પાત્ર મૂકીને એમાં પરશુરામજીની સુવર્ણની મૂર્તિ સ્થાપિત કરવી. વિશોકાય નમઃ કહીને એમના ચરણોની, વિશ્વરૂપિણે નમઃ આ મંત્ર બંને ઘૂંટણોની, ત્યાર પછી ઉગ્રાય નમઃ કહીને જાંઘની, દામોદરાય નમઃ કહીને કટિભાગની, પદ્મનાભાય નમઃ કહીને ઉદરની, શ્રી વત્સધારિણે નમઃ કહીને વક્ષસ્થળની, ચક્રિણે નમઃ કહીને ડાબા હાથની, ગદીને નમઃ કહીને જમણા હાથની, વૈકુંઠાય નમઃ કહીને કંઠની, યજ્ઞમુખાય નમઃ કહીને મુખની, વિશોકનિધયે નમઃ કહીને નાસિકાની, વાસુદેવાય નમઃ કહીને નેત્રોની, વામનાય નમઃ કહીને લલાટની, સર્વોત્મને નમઃ કહીને બધા અંગો અને મસ્તકની પૂજા કરવી. આ જ પૂજાના મંત્રો છે. ત્યારબાદ ભક્તિયુક્ત ચિત્તથી શુદ્ધ ફળ દ્વારા દેવાધિદેવ પરશુરામજીને અર્ઘ્ય અર્પણ કરવું. અર્પણ કરતી વખતે કહેવું, હે દેવેશ્વર, જમદગ્નિનંદન શ્રી વિષ્ણુ સ્વરૂપ પરશુરામજી, આપને નમસ્કાર છે, નમસ્કાર છે. આમળાના ફળ સાથે આપેલા મારા આ અર્ઘ્યનો સ્વીકાર કરો. ત્યારબાદ ભક્તિયુક્ત ચિત્તથી જાગરણ કરવું, નૃત્ય, સંગીત, વાક, ધાર્મિક ઉપાખ્યાન અને શ્રી વિષ્ણુ સંબંધી કથા વાર્તા આદિ દ્વારા એ રાત્રિ પ્રસાર કરવી. ત્યારબાદ ભગવાન વિષ્ણુનું નામ લઈને આમળાના વૃક્ષની એકસો ને આઠ અથવા અઠ્યાવીસ પરિક્રમા કરવી. પછી સવાર પડતા શ્રી હરિની આરતી કરવી. બ્રાહ્મણ પૂજન કરીને ત્યાંની બધી સામગ્રી એમને અર્પણ કરી દેવી. પરશુરામજીનો કળશ, બે વસ્ત્ર, પગરખા વગેરે બધી વસ્તુઓનું દાન કરી દેવું અને ભાવના કરવી કે પરશુરામજી રૂપે ભગવાન વિષ્ણુ મારા પર પ્રસન્ન થાય. ત્યારબાદ આમળાના વૃક્ષને સ્પર્શ કરીને એની પ્રદક્ષિણા કરવી અને સ્નાન કર્યા પછી વિધિપૂર્વક બ્રાહ્મણોને ભોજન કરાવવું. ત્યારબાદ કુટુંબીઓ સાથે બેસીને સ્વયં પણ ભોજન કરવું.
બધા જ તીર્થોનું સેવન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે અને બધા પ્રકારના દાન આપવાથી જે ફળ મળે છે એ બધું ઉપરોક્ત વિધિના પાલનથી સુલભ થાય છે. બધા પ્રકારના યજ્ઞો કરવાથી પણ વધારે ફળ મળે છે એમાં જરા પણ સંદેહ નથી. આ વ્રત બધા વ્રતોમાં ઉત્તમ છે. વશિષ્ઠજી કહે છે, મહારાજ, આમ કહીને દેવેશ્વર ભગવાન વિષ્ણુ અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારબાદ એ બધા જ મહર્ષિઓએ આ વ્રતનું પૂર્ણપણે પાલન કર્યું. નૃપશ્રેષ્ઠ, આ પ્રમાણે તમારે પણ આ વ્રત કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, આ દુર્ધર્ષ વ્રત મનુષ્યને બધા પાપોથી મુક્ત કરાવનારું છે. તો અહીંયા આમલકી એકાદશી વ્રતકથા સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી આ વ્રતકથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ વ્રતકથા ગમી હશે. જો તમને ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.